G T N ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સિંગવડના વાલાગોટા ગામે મકાનમાં આગ લાગતા લાખોનું નુકસાન. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના વાલાગોટા ગામે તારીખ બાવીસમી મે બે હજાર પચીસના રોજ નદી ફળિયામાં રહેતા બારિયા કિરીટસિંહ ભરતસિંહના મકાનમાં રાત્રિ દરમિયાન તે ઘરની બહાર ઓસરીમાં ઊંઘતા હતા અને તેમના પાછળના રૂમમાં જ્યાં ઘરનો સામાન મૂક્યો હતો તે જગ્યા ઉપર રાત્રિ દરમિયાન ઓચિંતી આગ લાગી હતી, જેમાં તેમના ઘરમાં મૂકી રાખેલા ઘરના સરસામાન અને તિજોરીમાં મૂકી રાખેલા ઘરના તમામ સભ્યોના ઓરિજિનલ ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ, કોલેજના ડોક્યુમેન્ટ તથા એલસી માર્કશીટો, આવકના જાતિના દાખલાઓ અને ઓરિજિનલ દસ્તાવેજો તથા સોના ચાંદીના દાગીના, કપડાં, ઘરમાં મૂકી રાખેલા અનાજ, વાસણો, પેટી, પલંગ, પતરાની પેટીઓ, ફ્રીજ, કુલર, ટીવી, ગાદલા તથા પૂરું લાકડાવાળું મકાન રાત્રિ સમયે સળગી ગયું હતું. જ્યારે બીજી કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જે કંઈ બળી ગયું હતું તેનું અંદાજિત રૂપિયા બે લાખ પચાસ હજારનું નુકસાન થવા પામ્યું હતું. જ્યારે આ ઘટનાની જાણ રણધીકપુર પોલીસ સ્ટેશન ખાતે કરવામાં આવી હતી અને રણધીકપુર પોલીસ સ્ટેશન દ્વારા સ્થળ ઉપર જઈને તપાસ કરીને પંચનામું કરવામાં આવ્યું. જ્યારે આ ઘર સળગી જવાથી ઘર માલિકને લાખો રૂપિયાનું નુકસાન થયું, સાથે સાથે તેમના ઓરિજિનલ ડોક્યુમેન્ટ બળીને ખાખ થઈ ગયા હતા.
અમારા વાલાગોટા ગામમાં બાવીસ તારીખે રાત્રે મંજુલાબેન કિરીટભાઈ બારિયાના મકાનમાં આગ લાગી. એમણે મને રાત્રે વહેલા સવારે પાંચ વાગે ફોન કર્યો, એટલે અમે ઓચિંતા બધા આવીને મુલાકાત લીધી. તો આવીને જોયું તો ઘરેણાં, મકાનની અંદર આવેલા કપડાં છે, પલંગ છે, ફ્રીજ છે, તિજોરી, બધું જ સળગીને ખાખ થઈ ગયેલું હતું. બધું ઘણું બધું નુકસાન જોયું. અમને પણ લાગણી સભર બન્યા, ભાવુક બન્યા અને એમને થોડીક આર્થિક સહાય મળે એ માટે પણ પ્રયત્નો કર્યા છે. બધા જ લોકોએ એમને મદદ કરવી જોઈએ. સામાજિક કાર્યકરોએ, આગેવાનોએ, નેતાઓએ, તમામે એમને મદદ કરી અને આ પરિસ્થિતિમાંથી બહાર આવે માટે પ્રયત્નો કરવા જોઈએ.
હું બહાર ઓસરી ઊંઘેલી હતી રાતના, તો ત્રણ વાગ્યાના સમયમાં મેં એકદમ ઓચિંતી ઉઠી ગઈ અને જો તડતડ એવો અવાજ આવ્યો. મેં કીધું આ અવાજ શેનો આવે એમ કરીને એકદમ દરવાજો ફટલીને મેં ખોલ્યો તો મય તો બધી આગ લાગી ગયેલી હતી. તેમાં તિજોરીના આ તે બધા જ મેં ઘરેણાં મારા મૂકેલા હતા. બધા જે બે ચેન હતી, લોકેટ હતું, બે જોડ પાયલ હતા, એ બધા ઘરેણાં, નાના મોટી બધી વસ્તુ હતી મારી, તો એ બધું દીખતું હતું. અને પછી હું દોડીને પછી ગઈ બહાર ને બધા લોકોને મેં બૂમો પાડી. પછી બધા અમે લગભગ તે દિવસ તો જો બધાથી ને અમે પાંચ છ જણનું અમારું પરિવાર છે, પણ અમે છે ને ત્રણે જ, ખાલી મારો નાનો દીકરો હતો અને મારી વહુ હતી, અમે ત્રણે જણ બહાર ઊંઘેલા હતા.
તમે અત્યારે ઘરમાં કેટલા મેમ્બર રહો છો? તમને કોઈને ઈજા પહોંચી છે ખરી?
ના ના, એવું એવું મારે કશું એ જ નથી. હવે કેવી રીતના શું આગ લાગી છે તે જ મને નહીં ખબર.